જંબુસા નગરપાલિકા એક્શન મોડમાં રખડતા ઢોર ઉપર બોલાવી તવાહી બે દિવસ પહેલા જ એક વિદ્યાર્થીની ઉપર રખડતા ઢોરે કર્યો હતો હુમલો નગરપાલિકા દ્વારા જેટલા પશુને પકડી લેવામાં આવ્યા ફફડાટ જોવા મળ્યો જંબુસર નગરપાલિકાના કર્મચારીએ રખડતા પશુઓને ઝડપી પાંજરાપોળ ખાતે મોકલી આપવામાં આવ્યા જો રખડતા પશુને ઢોર માલિકો છુટા મૂકશે તો તેવા તમામ ઢોરોને પાંજરે પૂરવામાં આવશે રિપોર્ટર ગંભીરસિંહ મકવાણા મારું નામ ભાવિક જે પટેલ જંબુસર નગરપાલિકા ફાયરમેન અને ડ્રાઈવર બે દિવસ પહેલાં રખડતા ઢોર દ્વારા એક છોકરીને ઈજા થયેલ હતી તેને ધ્યાનમાં લઈ જંબુસર નગરપાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારી દ્વારા મૌખિક સૂચના આપ્યા બાદ ગઈકાલ રોજ રાત્રિના ચાર ગાય પકડી રાત્રેને રાત્રે પાંજરાપુર ભરૂચ ખાતે મોકલવામાં આવેલ હતી અગાઉ પણ રખડતા ઢોર જંબુસર નગરપાલિકાના હદ વિસ્તારમાં જોવા મળશે તો જંબુસર નગરપાલિકા તાત્કાલિક ધોરણે તેને ભરૂચ પાંજરાપુર મોકલી આપવામાં આવશે